વટવા ખાતે રામનવમીના તહેવારને લઈ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શોભાયાત્રાનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત ઓફસાઇટ વટવા ખાતે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ લઘુમતી મોરચાના મહામંત્રી શ્રી જૈનુલભાઈ અંસારી દ્વારા રામનવમીની શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જે પ્રસંગે બુખારી સમાજના અઝીઝભાઈ બુખારી, અમદાવાદ શહેર પસમાંદા ઉત્થાન સમિતિના મહામંત્રી શ્રી યુનુસભાઈ રંગરેજ, ભારતીય જનતા પાર્ટી આમંત્રિત કારોબારી સભ્ય, મીડિયા ઇન્ચાર્જ સલીમભાઈ અજમેરી તેમજ વગેરે મુસ્લિમ સમાજના લોકો ઉપસ્થિત રહી રામનવમીની શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જૈનુલભાઈ અંસારી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વટવા વિસ્તાર એકતાનું પ્રતીક છે. તમામ તહેવારો હિન્દુ મુસ્લિમ એકતાથી મનાવવામાં આવે છે. વટવા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ગઢવી સાહેબ તેમજ વિશ્વ હિન્દુ પરિષદના પદાધિકારી એમનો આભાર વ્યક્ત કર્યો હતો.
आपका नाम?
જૈનુલ અંસારી, સમાજના આગેવાન, વટવા. આજે વટવા ખાતે કોમી એક પ્રતીક ભગવાન શ્રી રામની યાત્રા જતી હોય ત્યારે વટવા મુસ્લિમ આગેવાનો મળીને વટવામાં કોમી એકતા જળવાય તે હેતુ અહીંયા વટવા 500 સાલ પુરાની ઇસ્લામ દરગાહ છે. વટવામાં સર્વ ધર્મ સમાજના લોકો અહીંયા રહે છે, સૌની માનતા છે અને આજ સુધી વટવામાં ક્યારેક પણ કોમી એકતાનું વાતાવરણ ખરાબ ન થયું. તેના અનુસંધાને અહીંયા મુસ્લિમ સમાજ વતી જ્યારે રામનવમી યાત્રા નીકળતી હોય ત્યારે સૌ મુસ્લિમ સમાજ અહીંયા વટવા ગામના આગેવાનો ઊભા રહી, અમારે અજીતભાઈ બુખારી, રાજુભાઈ, સર્વ સમાજના લોકો મળીને સરસ રીતે ભગવાન રામનવમીનું જે ભવ્ય સ્વાગત કર્યું, એમનું ઇસ્તકબાલ કર્યું છે અને આવનાર સમય ભારત માટે, દેશ માટે સ્વસ્થ રહે, સારું રહે એવી પ્રાર્થના કરવામાં આવી. હમણાં અમારે રમજાન ઈદ ગઈ છે અને આખા ભારતમાં જ્યારે આ તહેવાર શાંતિથી ઉજવાય તે માટે દુઆ કરવામાં આવી છે. અને વિશેષ રૂપથી વટવા અમારા વટવા વિસ્તારના જે બાહોશ પીઆઈ ગઢવી સાહેબે જે આજે આવ્યા પછી સરસ રીતે એમને જે આયોજન કર્યું છે, આજની યાત્રામાં પણ એમને સરસ બંદોબસ્ત પાઠવ્યો છે અને ક્યારેક અનિચ્છનીય બનાવ ના બને તે ખૂબ કાળજી રાખે છે, તે માટે હું એમને પણ આભાર વ્યક્ત કરું છું. અને ફરી એકવાર વટવા મુસ્લિમ સમાજ વતી આજે આ યાત્રાનું જે સન્માન કરવામાં આવ્યું, તમામ વતી હું આપને સૌનો આભાર વ્યક્ત કરું છું.